નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ના વિજ્ઞાન વિષયના જે તારીખ 1/3/2025ના રોજ જે પ્રશ્ન બેંક આવવાની છે તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. જોઈએ પ્રશ્ન નંબર 1. આપેલા પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમના ગુણ 6. નંબર 1, કયું વન્ય પ્રાણી ખેડૂતના મિત્ર તરીકે ગણવામાં આવે છે? સાપ. નંબર 2, નીચેનામાંથી કયો સુકોષ કેન્દ્રી કોષ કોષ કેન્દ્ર ધરાવતો નથી? રક્તકણ. નંબર 3, દેડકાના ઈંડાઓ એકસાથે શાનાથી જોડાયેલા રહે છે? જેલી પડ. નંબર 4, છોકરાઓમાં કંઠમણી વાસ્તવમાં શું છે? સ્વરપેટી. નંબર 5, એકમ ક્ષેત્રવાળી સપાટી પર લંબરૂપે લાગતા બળને ખાલી જગ્યા કહે છે? દબાણ. નંબર 6, નીચેનામાંથી કોની અસર તરલ ઘર્ષણ પર થતી નથી? વસ્તુનું દળ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 1/3/2025ના રોજ વિજ્ઞાન વિષયના સોલ્યુશનની પીડીએફ આપને એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. નંબર 1, ઘર્ષણ ખાલી જગ્યા ઉત્પન્ન કરે છે? ઉખા. નંબર 2, એક વિદ્યુત ભારિત પદાર્થ વિદ્યુત ભાર રહિત પદાર્થને પોતાની તરફ ખાલી જગ્યા છે? આકર્ષે. નંબર 3, જે પ્રક્રિયા દ્વારા ટેડપોલ પુખ્ત દેડકામાં વિકસિત થાય છે તે પ્રક્રિયા ખાલી જગ્યા છે? કાયાતરણ. નંબર 4, કોઈ નિશ્ચિત સ્થાને જોવા મળતી જાતિને ખાલી જગ્યા કહે છે? સ્થાનિક જાતિ. નંબર 5, પ્રવાસી પક્ષીઓ દૂરના વિસ્તારોમાંથી ખાલી જગ્યા પરિવર્તનના કારણે ઉડીને આવે છે? વાતાવરણીય. પ્રશ્ન નંબર 3, જોડકા જોડો, જેમના ગુણ 4. નંબર 1, ચેતાકોષ સંકલન તેમજ સહનિયમન. નંબર 2, હાઇડ્રા તો કાલિકા સર્જન. નંબર 3, બળ ખેંચવું કે ધકેલવું. નંબર 4, ઘર્ષણ સપાટીઓના પ્રકાર. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોમાંથી એક બે વાક્યોમાં ઉત્તર આપો, કોઈપણ 6, જેમના ગુણ 6. નંબર 1, રેડ ડેટા બુક એટલે શું? તો રેડ ડેટા બુક એટલે નાશપ્રાય જાતિઓનો રેકોર્ડ રાખતી બુક. નંબર 2, અમીબામાં ખોટા પગ ક્યારે દેખાય છે? અમીબામાં ખોટા પગ ગતિ કરતી વખતે તથા ખોરાક અંતઃગ્રહણ કરતી વખતે દેખાય છે. નંબર 3, પુરુષ અને સ્ત્રી શરીરમાં ક્યાં પ્રજનન અંગ જોડમાં નથી? પુરુષ શરીરમાં શિશ્ન અને સ્ત્રી શરીરમાં ગર્ભાશય પ્રજનન અંગ શું જોડમાં નથી?
નંબર 4, તરુણ ક્યારે પોતાને અસુરક્ષિત અનુભવે છે? તો કે તરુણ પોતાના શારીરિક તેમજ માનસિક દબાવ પ્રત્યે અનુકૂળ થવા પ્રયત્ન કરે છે ત્યારે કેટલીક વખત પોતાને અસુરક્ષિત અનુભવે છે. નંબર 5, સ્નાયુબળને સંપર્ક બળ કેમ કહે છે? તો કે સ્નાયુબળ ત્યારે જ લાગુ પાડી શકાય છે કે જ્યારે સ્નાયુઓ કોઈ પદાર્થ સાથે સંપર્કમાં હોય, આથી તેને સંપર્ક બળ કહે છે. નંબર 6, લોટણ ઘર્ષણ બળ એટલે શું? જ્યારે એક વસ્તુ કોઈ બીજી વસ્તુની સપાટી પર ગબડે છે ત્યારે તેની ગતિને અવરોધતા બળને લોટણ ઘર્ષણ બળ કહે છે. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, કોઈ પણ બે, જેમના ગુણ 4. નંબર 1, બળ એટલે શું? જુદા જુદા ઉદાહરણો વડે તેની સમજૂતી આપો, જે અહીં તમને આપેલી છે. નંબર 2, ઋતુસ્રાવ શું છે? વર્ણવો, જે તમને અહીં વર્ણન કરી અને તેમનો જવાબ આપેલો છે. નંબર 3, સંતતિમાં કેટલાક લક્ષણો માતૃપક્ષમાં અને કેટલાક લક્ષણો પિતૃપક્ષમાંથી આનુવંશિક થાય છે. તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની એકમ કસોટીના મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.